Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે કરંટના પ્રશ્નો તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. એકત્રીસ જુલાઈ કરંટઅફેસૅ બે હજાર પચીસ છેલ્લે સુધી વીડિયો જોજો. છેલ્લે એક દિવસ વીડિયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે તમે અગાઉના બીજા વીડિયો જોયા પછી મારો વીડિયો કરંટનો જુઓ તો તમને ફરક અને કેટલો છે તે જોવા મળી રહે. અને ખાસ કરીને કોઈ પ્રશ્ન છે તો તેની ટોપિક વિશે પણ તમે માહિતી આપણે આપીશું. કોઈ રાજ્ય છે તો તેના પાંચ પ્રશ્નો અલગથી આપણે પૂછીશું, મૌલિક રીતે ચર્ચા કરીશું. એકત્રીસ જુલાઈ કરંટઅફેસૅ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ માનવ તસ્કરી વિરોધી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો ત્રીસ જુલાઈ. રોજે ચર્ચા દિવસોની કરતા હોય મૌલિક રીતે ચર્ચા કરી લઈએ છીએ. એક જુલાઈ ડૉક્ટર ડે, એક જુલાઈ સીએ દિવસ, એક જુલાઈ જીએસટી દિવસ, એક જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, એક જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ, ચાર જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ, પાંચ જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ પ્રથમ શનિવારના દિવસે મનાવવામાં આવે છે, છ જુલાઈ વિશ્વ ઝુનોસિસ દિવસ, સાત જુલાઈ વિશ્વ કિસવાલી ભાષા દિવસ, દસ જુલાઈ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ, અગિયાર જુલાઈ વિશ્વ જનસંખ્યા દિવસ, બાર જુલાઈ પેપર બેગ દિવસ, બાર જુલાઈ મલાલા દિવસ, પંદર જુલાઈ વિશ્વ યુવા કૌશલ દિવસ, સોળ જુલાઈ એઆઈ પ્રશંસા દિવસ, સોળ જુલાઈ વિશ્વ સર્પ દિવસ, સાપ દિવસ, સત્તર જુલાઈ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ અને અઢાર જુલાઈ તમિલનાડુ દિવસ, અઢાર જુલાઈ આંતરરાષ્ટ્રીય નેલ્સન મંડેલા દિવસ, વીસ જુલાઈ વિશ્વ ચેસ દિવસ, વીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ, બાવીસ જુલાઈ રાષ્ટ્રીય ધ્વજ દિવસ, બાવીસ જુલાઈ વિશ્વ મસ્તિષ્ક સ્વાસ્થ્ય દિવસ, બાવીસ જુલાઈ પાવી પાઈ સન્નિકટન દિવસ, ત્રેવીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય પ્રસારણ દિવસ, ચોવીસ જુલાઈ ઇન્કમ ટેક્સ દિવસ, પચીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ન્યાયિક કલ્યાણ દિવસ, છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસ, છવ્વીસ જુલાઈ વિશ્વ મેંગ્રોવ દિવસ, અઠ્યાવીસ જુલાઈ વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ, અઠ્યાવીસ જુલાઈ વર્લ્ડ હેપેટાઇટિસ હેપેટાઇટિસ ડે, ઓગણત્રીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ. બરાબર. પ્રશ્ન બે, હાલમાં કોને જ્ઞાન ભારતમ મિશન શરૂ કર્યું છે? તો પીએમ મોદી. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા દેશના ફિલિસ્તીનને એક અલગ રાષ્ટ્ર રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી છે? તો બ્રિટને. પહેલી ફ્રાન્સ દેશે ઘોષણા કરી હતી, હવે બ્રિટન દેશે ઘોષણા કરી છે અલગ દેશના રાષ્ટ્ર રૂપમાં માન્યતા આપવાની. બરોબર, અગાઉના વિડીયોમાં વાત કરેલી છે. કેપિટલ છે લંડન, કરન્સી છે પાઉન્ડ સ્ટર્લિંગ, પીએમ છે કેમ સ્ટારમર ઇંગ્લેન્ડના. ટેસ્ટ ક્રિકેટમાં સર્વાધિક રન બનાવવાવાળા બીજા બલ્લેબાજ બન્યા, એટલે કે બેટ્સમેન ઇંગ્લેન્ડના જો રૂટ બન્યા. ભારતના સરકારને યુકેની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની મંજૂરી આપી. બ્રિટનની મતદાનની ઉંમર સોળ કરવામાં આવી, પહેલાં અઢાર હતી. યુનાઇટેડ કિંગડમને ભારતની સૈન્યની સાથે ઉત્તરી અરબ સાગરમાં પાસેક્સ અભ્યાસનું આયોજન કર્યું. યુકે બ્રિટનના યુક્રેન માટે બે મિલિયન ડોલરની મિસાઇલ સોદાની ઘોષણા કરી છે. એઆઈ ટૂલ્સને અપરાધ ઘોષિત કરવાવાળો પ્રથમ દેશ બ્રિટન બન્યો. ટ્યુલિપ સિદ્દીકીને બ્રિટનના નવા નાણામંત્રી તરીકે રાજીનામું આપ્યું. ગ્લોબલ શતરંજ લીગનો બીજો સંસ્કરણ લંડનમાં શરૂ થયો. પ્રશ્ન ચાર, હાલમાં આઈજીએનસીએના ગીતા અને નાટ્યશાસ્ત્રની યુનેસ્કોમાં માન્યતા પર સંગોષ્ઠીનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન પાંચ, હાલમાં કોને સશસ્ત્ર સીમા બળના નવા મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા? તો સંજય સિંઘલ. સંસદ સંસદ વિના નવા સીઈઓ તરીકે રૂપમાં ઉત્પલકુમાર સિંહને નિયુક્ત કરવામાં આવે છે. અનુરાધા ઠાકોરને આરબીઆઈ કેન્દ્રીય નિદેશક મંડળના નિદેશક રૂપમાં માન્યતા નામિત કરવામાં આવ્યા. એસોચામના રૂપમાં નિમિલ કે મિંડાને વરિષ્ઠ ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય મુક્ત વિશ્વવિદ્યાલયના નવા કુલપતિ પ્રો ઉમાશંકર કાજીલાલને નિયુક્ત કરવામાં આવ્યા છે અને વીમા વિનિયામક આરડીએઆઈના નવા ચેરમેન અજય શેઠ બન્યા. અજય શેઠ શ્રીવાસ્તવને એચસીએલના નવા અધ્યક્ષ નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. મહિલા પ્રીમિયર લીગ ફ્રેન્ચાઇઝ you વોરિયર્સના મુખ્ય કોચ તરીકે અભિષેક નાયર નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન છ, હાલમાં નવા નિર્મિત બુદ્ધ સમ્યક દર્શન સંગ્રહાલય અને સ્મારક સ્તૂપનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો વૈશાલી, બિહારમાં આવેલું છે. પ્રશ્ન સાત, હાલમાં આઈએમએફ વિત્ત વર્ષ બે હજાર છવ્વીસને ભારતની આર્થિક વૃદ્ધિ દર કેટલા, એટલે કે જીડી જીડીપી દર કેટલો રહેવાનો અનુમાન લગાવ્યો છે? તો છ પોઈન્ટ ચાર. પ્રશ્ન આઠ, હાલમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતીય નિર્યાત પર કેટલા ટકા પ્રતિશત ટેરિફ લગાવવાની ઘોષણા કરી? તો છ પચીસ. ત્રેવીસ એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ મનાવેલો છે. સુડતાળીસમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે અમેરિકાના. પચાસમાં ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ. અમેરિકાના ડોલર આધારિત સ્થિર સિક્કોને વિનિયમિત કરવા માટે જીનિયસ અધિનિયમ પારિત કરવામાં આવ્યો. અમેરિકા યુનેસ્કોથી બહાર થયું, ડબલ્યુએચઓથી પણ બહાર થયું, પેરિસ જલવાયુથી પણ અમેરિકા બહાર થયું છે. ભારતીય અચાપ અપાચે અટેક હેલિકોપ્ટરની પ્રથમ ખેપ યુએસમાં મળી. અમેરિકાના પહલગામના આતંકવાદી હુમલાને ઘોષિત ટીઆરએફ વિદેશી સમૂહને આતંકવાદી સમૂહ ઘોષિત કર્યું. ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં અમેરિકા ટોપ પર રહ્યું. અમેરિકાના Food and Drug Administration H I V રોકથામ માટે નવી દવા લેનાકેપાવિર મંજૂરી. ઓપન એઆઈના અમેરિકાના રક્ષા વિભાગને બસો મિલિયન ડોલરની અનુબંધ લગાવ્યો. પ્રશ્ન નવ, હાલમાં ભારતનો પ્રથમ એઆઈ આધારિત સડક સુરક્ષા પાયલોટ પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ થયો છે? તો ઉત્તર પ્રદેશ. કેપિટલ છે લખનઉ, ગોમતી નદી કિનારે આવેલું છે. સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. લોકસભા સીટો એંસી, રાજ્ય રાજ્યસભા એકત્રીસ અને વિધાનસભા ચારસો ત્રણ. દૂધ ઉત્પાદન ઉત્તર પ્રદેશ ટોપ પર છે. ભારતમાં દૂધ ઉત્પાદન વિશ્વમાં દુનિયામાં ટોપ પર જ છે. મિત્રો, ખાસ કરીને લોકસભા સીટો અને રાજ્યસભાની સીટો વિશે કોમેન્ટ આવી હતી, એટલે આપણે હવે મંજૂર માહિતી આપીએ છીએ તેના વિશે. ઉત્તર પ્રદેશની કેબિનેટ મહિલાઓને સંપત્તિ પર પર સ્ટાર્ટઅપને શુલ્કમાં છૂટ એક ટકાની છૂટ આપવામાં આવી છે. ઉત્તર પ્રદેશ સરકારે બાંગ્લાદેશ હિન્દુને શરણાર્થીને પરિવારને ભૂમિ અધિકાર આપવામાં આવ્યો છે. બે દિવસીય યુવા આધ્યાત્મિક શિખર સંમેલન વારાણસીમાં થયું. પંચોતેરમાં પ્રધાનમંત્રી દિવ્યાંગ કેન્દ્રનું ઉદ્ઘાટન બદાયુમાં થયું. ભારતીય સેનાને મેરઠના શક્તિશાળી સૈન્ય પ્રદર્શન પ્રચંડ આ પ્રચંડ શક્તિનું આયોજન થયું. ઉત્તર પ્રદેશ સરકારે પંચોતેર નાની નદીઓને પુનર્જીવિત કરવાનું અભિયાન શરૂ કર્યું. અમેરિકાના વિશ્વ પોલીસ અને અગ્નિશામક ખેલોમાં ઉત્તર પ્રદેશની પોલીસને સર્વાધિક પદક જીત્યા છે. યુપી ઇન્ટરનેશનલ ટ્રેડ શો બે હજાર ગ્રેટર નોઈડા બે હજાર પચીસ ગ્રેટર નોઈડામાં આયોજિત કરવામાં આવ્યો. પ્રશ્ન દસ, હાલમાં કોને એઆઈ રેડીને ક્લાઉડ કોમ્પ્યુટર લોન્ચ કરવામાં આવ્યું છે? તો જીઓ. તો પ્રશ્ન અગિયાર, હાલમાં ભારતની તટરક્ષક બળને તીવ્ર ગતિ કશ્તી જાટ અટલનું જલાવતરણ ક્યાં કરવામાં આવ્યું છે? તો ગોવા, ગોવામાં. કેપિટલ છે પણજી, સીએમ છે પ્રમોદ સાવંત, રાજ્યપાલ છે પુષ્પાવતી અશોક અશોક ગજપતિ રાજુ. લોકસભા બે, રાજ્યસભા એક અને વિધાનસભા ચાળીસ. મહાવીર મહાવીર ભગવાન મહાવીર નેશનલ પાર્ક ડૉક્ટર સલીમ અલી પક્ષી વિહાર ગોવામાં આવેલો છે. સલીમ અલી નેશનલ પાર્ક એ જમ્મુ કાશ્મીરમાં આવેલો છે. ખાસ કરીને ચર્ચા કરી લઈશું. ગોવાને ગોવાને મંડવી નદી પર રોરો ફેરી સેવા શરૂ થઈ છે. ગોવાની ફેની દારૂ ફેની ટે ફેનીને ડીઆઈ ટેગ મળ્યો છે. ફેની દારૂ છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગોવાને રાજ્ય ભવનમાં આચાર્ય ચરકને ઋષિ સુશ્રુતની મૂર્તિઓનું અનાવરણ કરવામાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગોવાએ ઉલ્લાસ નવ ભારત સાક્ષર કાર્યક્રમના હેઠળ સો સાક્ષર સો ટકા સાક્ષર શોધિત કરવામાં આવ્યા છે. તે રાજ્યો મિઝોરમ, ગોવા અને ત્રિપુરા. ગોવાને ધ્રુવીય ભવન અને સાગર ભવન કેન્દ્રોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગોવા સરકારે ઉત્તર પ્રદેશ અગ્નિશમન વિભાગને સન્માનિત કરવામાં આવ્યું છે. પ્રશ્ન બાર, મેઘનાથ દેસાઈએ નિધન થયું છે, તેઓ કોણ હતા? તો અર્થશાસ્ત્રી હતા. પંચ્યાસી વર્ષે ઉંમરે નિધન થયું છે. મોદીએ શોક વ્યક્ત કરેલો છે. પ્રશ્ન તેર, હાલમાં આઈએનએસઆર ઉપગ્રહનો સફળતાપૂર્વક પ્રક્ષેપણ ક્યાં કરવામાં આવ્યું? તો શ્રી હરિકોટા, આંધ્ર આંધ્રપ્રદેશ. પ્રશ્ન ચૌદ, હાલમાં અમેરિકાના યુથ ચેમ્પિયનશિપ્સ દિવ્યાંશી ભૌમિકને કયો પદક જીત્યો છે? તો સ્વર્ણ પદક. પ્રશ્ન પંદર, હાલમાં કોને Procter and Gamble and Gamble પેનો વૈશ્વિક અધ્યક્ષને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો શૈલેષ જોજગેર. પ્રશ્ન તમારા માટે ખાસ કરીને છે, હાલમાં કોને મહિલા યુરો વર્લ્ડ કપ બે હજાર પચીસ જીત્યો છે? તો ઇંગ્લેન્ડે સ્પેનિશને હરાવીને જીત્યો. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કયા દેશની દુનિયાનો સૌથી મોટી શક્તિશાળી ઘરે ગેરપરમાણુ બમ ગજેપનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો ચીન, અમેરિકા, તુર્કી કે ભારત? અને ગજેપનો તુર્કી ભાષામાં અર્થ થાય છે ક્રોધ. બરોબર, ખાસ કરીને આ પ્રશ્નોની અંદર તૈયારી રાખજો. તો અર્જેન્ટિના પ્રધાનમંત્રી મોદીને કે ટુ દસ ત્રીસ સન્માન મળ્યો. નૌસેનાની પ્રથમ ફાઇટર પાયલોટ કાસ્ત્યા પુનિયમની પ્રથમ એસ્ટ્રો એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ લદ્દાખમાં મનાવ્યો. મહારાષ્ટ્ર સરકારે થ્રી લેંગ્વેજ પોલિસી આદેશ પાછો લીધો. પ્રધાનમંત્રી મોદી રિયો ડી જાનેરિયો સત્તરમો વિશ્વ બ્રિક્સ સંમેલનમાં ભાગ લીધો.
ભાગ લીધો. સ્મૃતિ મંધાના આંતરરાષ્ટ્રીય ત્રણ પ્રારૂપોમાંથી શતક લગાવવાવાળી પ્રથમ ભારતીય મહિલા બની. તમિલનાડુ hockey India master cup બે હજાર પચીસ જીત્યો. મહિલા hockey India India Odisha cup બે હજાર પચીસ જીત્યો ઓડિશાએ. પીએમ મોદીને બ્રાઝિલનો સર્વોચ્ચ નાગરિક સન્માન Creator of Collar Great Collar of the National of Order the સદરથી સન્માનિત કરવામાં આવે છે. ચહેરા સ્કેન કરીને રાશન વિતરણ કરવાવાળું પ્રથમ રાજ્ય હિમાચલ પ્રદેશ બન્યું છે. એપલ સબીને સબીને મુખ્ય પરિચાલન અધિકારી એપલને એપલના સબી સબી ખાનને મુખ્ય પરિચાલન એટલે કે સીઈઓ નિયુક્ત કરવામાં આવે છે. એશિયાની સૌથી મોટી જંગલ સફારી હરિયાણામાં બનશે. ભારતમાં સત્યાવીસમો ગ્રેન્ડ માસ્ટર હરિકૃષ્ણ એરા બન્યા છે. પંજાબ મફત ઇલાજ માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી છે. રાધાનાથ સ્વામી ન્યૂયોર્કની સિટી સન્માન મળ્યું. આંધ્રપ્રદેશ સરકારે શહેરી મહિલાઓને સશક્ત બનાવવા માટે ડીજી લક્ષ્મી યોજના શરૂ કરી. તમિલનાડુ સ્થિત જેજી કિલ્લા યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ ઘોષિત થયો. સોનાલી મિશ્રા આરપીએફની પ્રથમ મહિલા મહાનિદેશક બની. ઉત્તરાખંડ સરકારે ઓપરેશન કાલેનિમ શરૂ કર્યો, જે પાખંડી જે સંતો છે ધર્મને નામે તે ધતિંગ કરી રહ્યા છે અને લોકોને ઠગી રહ્યા છે, તેના માટે કાર્યવાહી કરવામાં આવશે. આ ઓપરેશન કાલેનિમ. ઈગા સ્વિયાટેક વિમ્બલ્ડન બે હજાર પચીસ જીત્યો. જેક સિનેરે પુરુષ એકલ ખિતાબ વિમ્બલ્ડન બે હજાર પચીસ એક પુરુષ એકલ ખિતાબ જીત્યો. હાલમાં પ્રોફેસર અસીમ કુમાર ઘોષને રાજ્યના નવા શક્તિશાળી રાજ્યપાલ ઘોષિત કરવામાં આવે છે. આઈઆઈટી દિલ્હી એસસી એસટી ઉમેદવારો માટે પ્રથમ વીસ પીએચડી પ્રવેશ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે. અમેરિકા દેશને ભારતમાં લેવલ ટુ યાત્રા સલાહ રજૂ કરી છે. આ રાજ્ય સરકારે આસામ રાજ્ય સરકારે ટ્રાન્સ સમુદાય માટે ઓબીસી દરજ્જો અને આંગણવાડી કાર્યકર્તા માટે આરક્ષણની ઘોષણા કરી છે. દક્ષિણ કોરિયા દેશના ચોસઠ ગામો પ્રથમ સૈન્ય રક્ષામંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત અને ભારત પ્રથમ વખત એકવીસ શતક લક્ષ્ય સૂચકાંક દેશ રેન્કિંગમાં સો દેશોમાં સામેલ થયો. ઇફકો ભારત ઇફકો ભારત દેશમાં પ્રથમ વિદેશી નેનો ઉર્વરક સંયંત્ર સ્થાપિત કરવામાં આવશે. નેનો ખાતરનો પ્લાન્ટ નાખવામાં આવશે. ભૂલ મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.